ગુજરાત રાજ્યના અનેક શહેરોમાં ગઈકાલે ઓપરેશન અભ્યાસ મોડેલ યોજાયું હતું. Navsari મહાનગરપાલિકામાં કટોકટી સમયની તૈયારીઓની ચકાસણી માટે ઓપરેશન અભ્યાસ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલની શરૂઆતમાં મહાનગરપાલિકા દ્વારા સાયરન વગાડીને નગરજનોને એલર્ટ કરવામાં આવ્યા હતા. કટોકટી પરિસ્થિતિની કલ્પના કરીને મહાપાલિકાના સ્ટાફને એસેમ્બલી પોઈન્ટ પર એકત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને સુરક્ષિત સ્થળે Navsari હાઈસ્કૂલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મોકડ્રીલ દરમિયાન કલ્પિત રીતે ઘાયલ થયેલા લોકોને ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક બચાવ કાર્ય કરીને હોસ્પિટલ ખસેડ્યા હતા. મોકડ્રીલની શરૂઆતમાં મહાનગરપાલિકા દ્વારા સાયરન વગાડીને નગરજનોને એલર્ટ કરવામાં આવ્યા હતા. કટોકટી પરિસ્થિતિ કલ્પના કરીને મહાપાલિકાના સ્ટાફને એસેમ્બલી પોઈન્ટ પર એકત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને સુરક્ષિત સ્થળે Navsari હાઈસ્કૂલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મોકડ્રીલ દરમિયાન કલ્પિત રીતે ઘાયલ થયેલા લોકોને ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક બચાવ કાર્ય કરીને હોસ્પિટલ ખસેડ્યા હતા. જિલ્લા વહીવટીતંત્ર અને Navsari મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે civil defence mock drill operation અભ્યાસ યોજવામાં આવ્યું હતું. આ અભ્યાસનો મુખ્ય હેતુ નાગરિકોને આપત્તિની પરિસ્થિતિમાં તરત પ્રતિસાદ આપવો, સમજદારી અને સતર્કતા કેવી રીતે દાખવી તે અંગે જાગૃત કરવો હતો. આ મોકડ્રીલમાં Navsari મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે કરવામાં આવી હતી. આ મોકડ્રીલમાં મુખ્ય માર્ગો પર હકીકત જેવા આપાતકાલીન દ્રશ્યો સર્જવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગ, સુરક્ષા દળો, તબીબી ટીમો અને વહીવટી તંત્ર દ્વારા સમન્વયપૂર્વક બચાવ કામગીરીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં બસો લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, જેમાં ચાર ઘાયલ, બે વધુ ઘાયલ નાગરિકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. આ પૈકી ફાયર, પોલીસ અને હેલ્થ વિભાગના પંચોતેર કર્મચારીઓએ ભાગ લીધો હતો. મોકડ્રીલનું આરંભ સ્થળ Navsari મહાનગરપાલિકા અને તેનું સમાપન Navsari હાઈસ્કૂલ ખાતે સાંજના સાડા ચાર કલાકે કરવામાં આવ્યું હતું. આ અભ્યાસ કલેક્ટર તથા Navsari મહાનગરપાલિકા કમિશનરના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. આ મોકડ્રીલની ઉપસ્થિતિમાં ડાંગ વલસાડના સાંસદ, Navsari જિલ્લા ભાજપ પ્રમુખ તથા Navsari જિલ્લા પોલીસ અધિક્ષક અને વિવિધ સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. શહેરના વેપારીઓએ સકારાત્મક સહયોગ આપી પોતાના ધંધા, દુકાનો મોકડ્રીલ દરમિયાન બંધ રાખી તંત્રને સહયોગ આપી લાગણીશીલ નાગરિકત્વનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આવા અભ્યાસો દ્વારા નાગરિકોમાં આપત્તિ સમયે સમજદારી અને જાગૃતિ વિકસે છે તથા જીવરક્ષા માટેની તૈયારી વધુ મજબૂત બનાવે છે. આ મોકડ્રીલમાં વલસાડના સાંસદ અને લોકસભા દંડક ધવલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Navsari જિલ્લા કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર અને જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના વરિષ્ઠ અધિકારીઓએ મોક ડ્રીલનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ અને જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ સહિતના આગેવાનો પણ આ મોક ડ્રીલમાં જોડાયા હતા.
સમગ્ર મોકડ્રીલ સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી.
જી, થોડા દિવસ પહેલાં જેમ તમે બધાએ પૂરા ભારત દેશે પણ જોયું અને પૂરા દુનિયાએ પણ જોયું કે કેવો પાકિસ્તાને કાયરતાપૂર્વક હુમલો આપણા જે જમ્મુ કાશ્મીરમાં આપણા સહેલાણીઓ ત્યાં ફરવા ગયા હતા એમની પર કાયરતાપૂર્વક હુમલો કર્યો હતો અને પૂરો દેશ આઘાતમાં હતો, પૂરો દેશ ગુસ્સામાં હતો. પાકિસ્તાને જે આવો આતંકવાદી હુમલો કર્યો, પણ પૂરા દેશને વિશ્વાસ હતો કે આપણી ભારતીય સેના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં સો સો ટકા બદલો લેશે. એના ભાગ સ્વરૂપે જ કાલે પૂરા પાકિસ્તાનમાં અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં નવ જેટલા ઠેકાણે આપણી ભારતીય સેનાએ પાકિસ્તાન પર વળતો હુમલો કર્યો છે, આતંકવાદીનો ખાત્મો પણ બોલાવ્યો છે અને કોઈ કપરી સ્થિતિ સર્જાય એના માટે પૂરો ભારત દેશ તૈયાર રહે એના માટે પૂરા ભારત દેશમાં બસો ચુમ્માલીસ જેટલા જિલ્લાઓમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ ડાંગ લોકસભામાં પણ Navsari જિલ્લો અને ડાંગ જિલ્લામાં પણ આવ્યું મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુખ્ય હેતુ કે કોઈ પણ કપરી સ્થિતિ હોય તો આપણા જે નાગરિકો છે એને પૂરી તૈયારી કઈ રીતના કરી શકાય, મોક ડ્રીલના આયોજનમાં આપણે સેફલી કઈ રીતના લોકોને ઇવેક્યુએટ કરી શકાય, મેડિકલ પરિસ્થિતિ સર્જાય તો એને કઈ રીતના ફર્સ્ટ એડ કીટ આપી શકે, ફાયરને કઈ રીતના બોલાવી શકે, એના માટે તૈયારી માટે આ મોક ડ્રીલનું આયોજન થયું છે. એની સાથે જ સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટનું પણ રાખ્યું છે કે કોઈ અગર એરિયલ એટેક થાય તો પૂરા દેશભરમાં જ્યારે બ્લેકઆઉટ કરવામાં આવે તો તેના પણ તૈયારી થઈ એના માટે બ્લેકઆઉટનું આયોજન કર્યું છે. આજે Navsari મહાનગરપાલિકામાં અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા ભૂરાભાઈ શાહ, સાથે જ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મંત્રી એવા શીતલબેન સોની, અમારા નગરપાલિકાના જિલ્લા પંચાયતના પ્રમુખ એવા પરેશભાઈ દેસાઈ, અમારા બધા પદાધિકારીઓ, અધિકારીઓને તમે જેમ જોયું છે કે આટલી મોટી માત્રામાં લોકો પણ સ્વયંભૂ જોડાઈ રહ્યા છે અને પૂરા દેશભરમાં જે આ ડ્રીલ ચાલી રહ્યા છે એમાં આપણી ભારતીય સેના અને ભારત સરકારને પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે.
હોમ મિનિસ્ટ્રી અને ગુજરાત સરકારના ગૃહ વિભાગ તરફથી મળેલ સૂચના અન્વયે આપણે ઓપરેશન અભ્યાસ તરીકે સિવિલ ડિફેન્સની એક મોક ડ્રીલનું આયોજન આજ રોજ કરવા માટે સૂચના આવેલ હતી, જે અન્વયે ચારથી આઠ વાગ્યા સુધીમાં આપણે આ મોક ડ્રીલ કરવાની છે. એના અનુસંધાને એના પ્રથમ તબક્કામાં Navsari મહાનગરપાલિકાનું જે બિલ્ડિંગ છે તેમાં આ હવાઈ હુમલાના કારણે આગનો બનાવ બન્યો છે તેવું સિમ્યુલેશન કરીને તમામ જે વિભાગો છે સર્ચ એન્ડ રેસ્ક્યુ માટેના, ફાયર, પોલીસ, આરોગ્ય, તે બધાનું કઈ રીતે સારી રીતે સંકલન કરી અને આપણે બને એટલું જલ્દી બચાવ અને રાહતની કામગીરી કરી શકીએ તેના માટે આયોજન કરવામાં આવેલ હતું. એ આયોજનના પગલે ચાર વાગે જ્યારે એર રેડની હવાઈ હુમલાની સાયરનથી જાણ થઈ ત્યારબાદ આરોગ્ય અને ફાયર અને પોલીસ તમામ તાત્કાલિક સ્થળે પહોંચી જેટલા પણ લોકો બિલ્ડિંગની અંદર હતા તેમને સલામત રીતે નજીકનું જે આશ્રય સ્થાન છે આ Navsari હાઈસ્કૂલ, ત્યાં ખસેડવામાં આવ્યા. જે ઈજાગ્રસ્ત લોકો હતા તેના માટે એમ્બ્યુલન્સ પણ સ્થળ પર આવેલ હતી, તો તેને પણ અહીંયા લાવી અને અહીંયા આરોગ્યની જે ટીમ હતી તે મારફતે સારવાર કરાવવામાં આવી. એટલે આ પ્રકારની આખી એક સમગ્ર મોકડ્રીલનું આયોજન પ્રથમ તબક્કાનું અત્યારે પૂર્ણ થયું છે. હવે બીજા તબક્કામાં સાંજે સાડા સાત કલાકે અંધારપટ એટલે કે બ્લેકઆઉટ કરવાનું છે, કે અંધારામાં રાતના સમયે કોઈ હવાઈ હુમલો થાય તો બધાએ સ્વેચ્છાએ પોતાના બારી લાઇટોને બધું બંધ કરી દેવાનું થાય. જે સ્થાનિક સંસ્થાઓ છે, નગરપાલિકા, મહાનગરપાલિકા, તેઓએ પોતાની સ્ટ્રીટ લાઇટ ને પબ્લિક લાઇટ્સ બંધ કરવાની થાય, જેના કારણે હવાઈ હુમલાથી બચી શકાય. તો એ તબક્કો હવે સાડા સાતથી આઠ આપણે અડધો કલાક આજરોજ બીજા તબક્કામાં કરવા જઈ રહ્યા છે.
Bureau report, N T C News, Navsari.